સદ્ગુરુ સંસરી લાલ બાપાની રામમડી ત્યાંથી પૂજ્ય શ્રી મોરદાસ બાપુની નિસરાણી અંદર અને પૂજ્ય મોટા ટ્રસ્ટ અને બધા આશ્રમોએ ભેળા થઈ અને આ કાર્ય ઉપાડ્યું છે કે જે પણ કાંઠો છે તાપી મૈયાનો ત્યાં સાફ સફાઈનું કાર્યક્રમ ઉઠાવ્યો છે આપ સૌ શહેરીજનોને પણ સહભાગી થવા વિનંતી અને આપ આપના જ્યાં પણ તાપી મૈયા નજીક થતા હોય ત્યાં જઈને સાફ સફાઈ કરો પ્લાસ્ટિક નાખશો નહીં અને અંદર કચરું નાખશો કેમિકલ પાણી અંદર નાખો એ જ પ્રાર્થના છે બે તારીખે તાપી મૈયા ની જયંતિ આવે છે તો તાપી મિયા ની જયંતિ આપડે સૌ ભેડા મળી અને ઉજવીએ જેવી રીતે જમના મૈયા ને આ ઘાટો પર કરતા હોય છે તો આ પૂજ્ય મોટા સૂર્યભાઈ ઘાટો પર આજ રોજ સફાઈ ઝુંબેશ ચાલી રહી છે

ઘાટો પર કરવામાં આવ્યો છે લગભગ સો થી બસો લોકો ધીમે ધીમે આવશે પણ સો થી બસો લોકો આ રમેશ સફાઈ માટે જોર થાય છે સદગુરુ સંત લાલ બાપાની ની રામ મઢી ત્યાંથી પૂજ્ય શ્રી મૂળદાસ બાપુની ની અંદર અને પૂજ્ય મોટા ટ્રસ્ટ અને બધા આશ્રમો ભેળા થઈ અને આ કાર્ય ઉપાડ્યું છે કે જે પણ કાંઠો છે તાપી મૈયાનો ત્યાં

ઘાટો પર કરવામાં આવ્યો છે લગભગ સો થી બસો લોકો ધીમે ધીમે આવશે પણ સો થી બસો લોકો આ હંમેશ સફાઈ માટે જોડ થાય છે